Welcome back to my channel Manish Dhaduk Vlog. Swaminarayan, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે આજે ઉનાળાનું તો તાપ શરૂ થઈ ગયો છે, તો અને આપણે એક ભાઈ ગોલાવાળા મળ્યા છે અને જય આયુષ જય ખોડિયાર ગોલા ડીશ સેન્ટર એમનું નામ છે. ચાલો તેમની સાથે વાત કરીએ, મુલાકાત કરીએ અને તમને પણ બતાવીએ કયા કયા પ્રકારની અને કેવી ડીશ બનાવે છે. તો welcome back to my channel Manish Dhaduk Vlog. જોઈ રહ્યા છો કે આ ભાઈ આપણને ભેગા થઈ ગયા છે અને શું નામ છે તમારું?
પરેશભાઈ. પરેશભાઈ.
પરેશભાઈ. તો પરેશભાઈ, તમે શું બનાવો છો અત્યારે?
ડીશ ગોલા, આઈસ્ક્રીમ ડીશ ગોલા, ફરીવાળા, મલાઈવાળા.
અને તમે કાંઈ લગ્ન પ્રસંગ કે ઓર્ડર?
હા, ઓર્ડર ગમે તે હોય તો ફોન કરવાનો.
તો મિત્રો, આ ભાઈના નંબર છે નેવું એક્યાસી ચોરાણું અઠ્ઠાવીસ બાસઠ અને આપણે સ્ક્રીન ઉપર પણ આપી દઈશું અને તમે જોઈ રહ્યા છો. અને તમારું ટાઈમિંગ શું છે ને કેટલા વાગે નીકળો છો તમે?
બપોરે ત્રણ વાગ્યાથી રાતના બાર વાગ્યા.
અને કોઈ તમને ડીશ કે કંઈ ખાવા માગે તો કોન્ટેક્ટ.
હા, તો મને કોન્ટ્રાક્ટ કરવાનો, હું કહું ત્યાં વહી આવવાનું.
અને ફેરીમાં હાલમાં ક્યાં ક્યાં સુધી હોય તમે?
ગબડિયા વારી સુધી, યોગીનગર ને એ બાજુ હોલ ઠીઠોરી વાળો રોડ રહ્યો ને કેનાલ પાર, ત્યાં એ સોસાયટીમાં.
તો ચાલો તમારી ડીશ પણ જોઈ લઈએ, બરાબર? તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પરેશભાઈ આપણે ગોલાની ડીશ તૈયાર કરવા જઈ રહ્યા છે. ના, કઈ ડીશ બનાવો છો પરેશભાઈ?
હા, પચાસ વાળી
આનું નામ શું છે?
Cadbury, Cadbury orange,
Cadbury, Cadbury orange. આમાં કેડબરી છે,
ગમે એ આઈટમ માગે ને તો મળે આપણે.
આપણે મલાઈ,
હમ પ્યોર મળે હો,
પ્યોર મલાઈ.
ઓલી નહીં.
તો માથે આપણે ચોકલેટ.
ચોકલેટ ચોકલેટ હવે બધા મસાલા આવશે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે તમામ ડ્રાયફ્રૂટથી ભરપૂર અને માત્ર પચાસ રૂપિયા જ ભાવ છે.
પચાસ વાળી, એંસી વાળી, જેવી માંગે.
પચાસ, એંસી અને
સાઠ, સિત્તેર.
સાઠ, સિત્તેર, પચાસ, સાઠ, સિત્તેરની એંસી સુધીની તમને ક્યાંય પડતી જોતા હોય તો પ્લેટ ડીશ, આઈસ ડીશ ખાવા મળી જશે. અને પરેશભાઈ નામ છે આઈસ જય આઈસ જય ખોડિયાલ ગોલા.
ખોડિયા. હમ
તો મિત્રો, કમ્પ્લીટ છે આ ડીશ આપણે. અને Cadbury
Cadbury orange.
Cadbury orange dish છે આ. અને આપણે પણ ટેસ્ટ જણાવશું કે પરેશભાઈ કેવી ડીશ બનાવે છે આઈસની. તો મિત્રો, આપણા માટે પણ એક આઈસ કેડબરી ઓરેન્જની ડીશ તૈયાર થઈ ગઈ છે અને આપણે પણ આપણા વ્યુઅરને જણાવશું કે ખરેખર આપણે પરેશભાઈ છે તો કેવો ટેસ્ટ ગોલામાં બનાવે છે. અને ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, તો આપણે પણ આપણા વ્યુઅરને કંઈક નવું લઈને આવ્યા છીએ કે આઈસની ડીશ બતાવીએ. તો તમે જોઈ રહ્યા છો કે ઓરેન્જ અને ચોકલેટનો ફ્લેવર એકદમ મસ્ત અને સારામાં સારો આવે છે અને માથે કેડબરી અને તમામ ડ્રાયફ્રૂટથી સજાવવામાં આવી છે પ્લેટ. અને માત્ર પચાસ રૂપિયામાં તો બેસ્ટ અને સારામાં સારી છે. હું તમારા મિત્રોને કહેવા માંગુ કે જેતપુરના લોકો અથવા જેતપુરથી બહારના લોકો, આપણે પરેશભાઈનો સપોર્ટ કરો. આઈસની જય ખોડિયાલ ગોલા એમની લારીનું નામ છે અને લારી ઉપર સેટઅપ છે ભાઈનું. અને ગમે ત્યાંથી જોતા હોય તો આ વિડીયો વધારે શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને મને પણ પ્રેમ આપતા રહ્યો અને પરેશભાઈને વધારે વધારે સપોર્ટ કરો. અને બેસ્ટ અને સારામાં સારી ડીશ છે.
સાઈડમાં નંબર દીધેલા છે.
અને સ્ક્રીન ઉપર આપણે ઓલરેડી નંબર આપી દઈશું ભાઈના. તમે કોઈ પણ નાના મોટા લગ્ન પ્રસંગના કે ઇવેન્ટના ઓર્ડર હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરો અને વધારે વધારે આગળ વધારો, બસ એ જ કહેવા માગું છું. અને આપણે આજે આ ડીશ બેસ્ટ અને સારામાં સારી લાગી છે, તો એકવાર ભાઈને અવશ્ય સપોર્ટ કરો અને એમની મુલાકાત લો.
એકવાર તમે આવો, ખાઓ.
મિત્રો, આપણે આ પરેશભાઈ છે અને આઈશ્રી ખોડિયાલ ગોલા એમનું નામ છે અને આ લારી ઉપર સેટઅપ છે ભાઈનું અને બેસ્ટ અને સારા જેતપુરની અંદર લારીમાં ફેરી કરે છે અને ક્યાંય પણ તમને જોવા મળે તો ભાઈને સપોર્ટ કરો અને એમના સ્ક્રીન ઉપર આપણે કોન્ટેક્ટ નંબર આપી દઈશું ઓલરેડી, એમની મુલાકાત કરો અને એમને વધારે વધારે આગળ વધારો, બસ એ જ કહેવા માગું છું.
ખોડિયાર.
પરેશભાઈ, તમને તમે પણ આમ અમને આ વિડીયો બનાવવામાં હેલ્પ કરી, મદદ કરી, એ બદલ હું તમારો આભાર માનું છું અને તમે ધંધાની અંદર વધારે પ્રગતિ કરો એવી શુભકામના આપું છું. અને ઉનાળા દરમિયાન જ તમારો અહીંયા હોય છે ને આપણે આઈસનું ઠંડા ગોલાનું ઉનાળા દરમિયાન, અને બાકી તમે શું કરો?
હા, ઉનાળો ઉનાળે ઉનાળો શિયાળામાં દાબેલી,
શિયાળામાં દાબેલી. તો મિત્રો, મોકો મળશે તો શિયાળામાં દાબેલીનું પણ તમને જણાવશું અને ફેરીમાં જ ભાઈ વેચે છે પરેશભાઈ, તો એમને સપોર્ટ કરો અને વધારે આગળ વધારો.
એ ફેરીમાં.
Thank you so much. તો મિત્રો, આપણે જોઈએ કે બેસ્ટ ને સારામાં સારી ભાઈની ગોલાની આઈસની ડીશ મને લાગી છે અને ટેસ્ટ બેસ્ટ બેસ્ટ ને સારામાં સારો છે. અને ઉનાળાની ગરમીમાં જો તમે ક્યાંય ફરતી જોતા હોય વિડીયો તો જેતપુરની અંદર આવો ત્યારે ભાઈ તમને ફેરીમાં જોવા મળશે અને સ્ક્રીન ઉપર આપણે એમના નંબર આપી દઈશું. તો ક્યાંય પણ તમે જોતા હોય તો આપણે આઈસ ખોડિયાલ ગોલા નામ છે, ગોલા ડીશ નામ છે, તો ભાઈને વધારે સપોર્ટ કરો અને વધારેમાં વધારે આગળ કરો, વધારો અને આ વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. મને પણ પ્રેમ આપતા રહ્યો અને ભાઈને પણ વધારે સપોર્ટ કરો, બસ એ જ કહેવા માગું છું. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ, તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. Thank you.